જાહેરમાં લુખ્ખા તત્વો દ્વારા દેશી દારૂનું વેચાણ થતાં વાલ્મીકી સમાજના પ્રમુખ મહિલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. વાલ્મીકી સમાજની પ્રમુખ છું.
બેન, આજે જે બનાવ બન્યો તમારી સાથે, શું બનાવ બન્યો, ક્યાં કને બનાવ બન્યો?
અગાઉ મને લાગે મારી પાસે રિસીવ કોપીઓ પડી છે. મેં કલેક્ટરને ને ડીએસપીને ને આઈજી સાહેબને બી અમે લેખિત આપેલી છે, એમની રિસીવ કોપીઓ પડેલી છે. કાલ જ એક છોકરો દારૂમાં જતો રહ્યો છે. અમે અવારનવાર આ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અને ગાંજાઓ જે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે એના માટે ફરિયાદો કરી છે. હું આજે સવારે બી મારા વિસ્તારમાં જ મેઇન રોડ ઉપર વેચી રહ્યા હતા અને હું એ લોકોને ના પાડવા ગઈ તો એ લોકોએ મને મારા ઉપર હુમલો કર્યો, હાથાપાઈ કરી, મને એ લોકોના નખ બી લાગ્યા છે, મને પેટમાં બી લાગ્યું છે. અને એ બાબતે અમે તત્કાલ લેખિત કાંઈ લાવ્યા નથી, મૌખિક રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબને, કલેક્ટર સાહેબને.
બેન, જે વાત આ દારૂ ક્યાં કને વેચાય છે, કયો વિસ્તાર છે ને શું કે?
હા, વાલ્મીકીનગર હોસ્પિટલ રોડની સામે જ છે. વાલ્મીકીનગર બોલે એટલે પ્રખ્યાત એરિયા એ દારૂ માટે થઈ ગયું એમ કહીએ તો બી ચાલે છે. રિંગ રોડ ઉપર જ જ્યાં દરગાહ છે, દરગાહના નામ ઉપર ત્યાં વચ્ચોવચ્ચ જે ફૂટપાથ સરકારી જમીન કહેવામાં આવે છે ત્યાં એ લોકો કબજો કરી અને ખુલ્લેઆમ દારૂ વેચે છે. પછી આઈજી સાહેબની ઓફિસની પાછળ જ મઢુલીની અંદર ઝાડીઓની અંદર એ લોકો એક પોઈન્ટ બનાવેલું છે. આરટીઓ ઉપર એક પોઈન્ટ બનાવેલું છે. પોઈન્ટો તો હું ભુજમાં નામ લઉં ને તો ઘણા બધા છે, પણ આ ત્રણ પોઈન્ટ તો મારા વિસ્તારના અંદરના જે બેન છે, સકીના બેન હાસમ કેવર, એ વેચી રહ્યા છે. અને અમે જ્યારે બી આવી રજૂઆતો, ફરિયાદો કરીએ છીએ અથવા જઈએ છીએ તો જાનથી મારી દેવાની ધમકીઓ અમને આપે છે.
બેન, આ તમે અગાઉ પણ રજૂઆત કરી હતી ત્યારે કોઈ આશ્વાસન નથી મળ્યું, તો શું કારણ હોઈ શકે આનું?
અમને આશ્વાસન નથી મળતું એનું એક જ કારણ મને તો એ દેખાય છે કે મોટા પાયે પોલીસ તંત્ર જે છે એમાં ઇન્વોલ્વ હોય છે, ત્યાં જ અમને આશ્વાસન નથી મળતો. નકર પોલીસની બીકથી ને પોલીસની ધાકથી આ બધા તાત્કાલ બંધ કેમ નથી થતા સાહેબ? ઉલટાના એ જે માફિયાઓ છે એ પોલીસના નામથી અમને બીવડાવે છે અને જ્યારે જ્યારે પોલીસ આવે છે ત્યારે અમને એવી રીતના સવાલ પૂછે છે કે જાણે અમે ગુનેગાર હોઈએ ને. બહેનોએ જ્યારે રાતના એક વાગે કે બે વાગે કે આવા ઝઘડા થાય અને બહેનો જાય છે તો પોલીસવાળા એ લોકોને જ હું બેસાડી દે છે કે જાણે એ લોકોએ ગુનો કર્યો હોય એમ.
બેન, શું માંગ છે હવે તમે હાલ શું માંગ છો?
અમારી માંગ એ છે કે હું તો આજે જ અહીંયા બેસી જવા માંગુ છું ભૂખ હડતાલમાં, પણ બીજા ભાઈઓએ મને સમજાવ્યું છે કે આજે એક દિવસનો ટાઈમ આપો સાહેબને, એટલે જો તત્કાલમાં એ ધંધા અને એ જે ભાઈ છે મારા ઉપર હુમલો કર્યો છે વિનોદ રામપાલ ગાવરી અને આજે પ્રકાશ લોરા, જે ખુલ્લેઆમ એ લોકો રસ્તા ઉપર પોલીસની નજરની એની એના આશીર્વાદથી પડી રહ્યા છે, એને તાત્કાલ બંધ કરવામાં નહીં આવે તો હું ભૂખ હડતાલ ઉપર બેસી જઈશ અથવા હું આત્મહત્યા કરીશ કલેક્ટર ઓફિસની સામે જ.
કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે?
B division.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.